વૈષ્ણવનું ગોલોકધામ કોઈ આકાશમાં કોઈ લોક રૂપે નથી, પણ પ્રભુની એ દિવ્ય લીલા ભૂમિ જ્યાં અહર્નિશ વર્ષોત્સવ, બારે માસની ખટ ઋતુની લીલા પ્રાતકાલથી શયન સુધી, રાત્રિ સુધી અહર્નિશ દિવસ અને રાત ચાલે છે, એ સ્થાન ત્યાં ગિરિરાજ બાબા છે. આઠ દ્વારના અષ્ટ સખાઓ મુખિયા છે. ચતુર્ભુજદાસજી પર કૃપા ગુસાઈજીની થઈ અને પ્રગટ આ લીલા ગોલોકધામના ગુસાઈજીની કૃપાથી ચતુર્ભુજદાસજીને ગિરિરાજજીની ભીતર દર્શન થયા હતા. અને યુગલ સ્વરૂપ કઈ રીતે દ્વાદશ નિકુંજોમાં પધારે છે અને કઈ રીતે વ્રજભક્તોને આનંદ આપે છે એનું વિસ્તારથી વર્ણન ખટ ઋતુની ભાવનામાં બતાવવામાં આવ્યું છે. આ ગિરિરાજ બાબા પર્વતાકાર એમનું ભૌતિક સ્વરૂપ છે, પોતે ભગવદ રૂપ છે એ આધ્યાત્મિક, અને હરિદાસ વર્ય છે એ આધિદૈવિક સ્વરૂપ છે. જે ભાવ લઈને જશો એવા થઈને મળશે ગિરિરાજ બાબા. તમે પર્વત રૂપે જ જુઓ છો તો પર્વત આકારે છે. હા, જ્યારે પૂજન આદિ કરીએ તો વ્રજના દેવતા પણ ગિરિરાજજી છે. અમારો દેવ ગોવર્ધન રાનો. હું તો હંમેશા કહું, બ્રહ્મ સંબંધ જીવ લઈ લે ને, અને બ્રહ્મ સંબંધ એટલે વ્રજભક્ત બનવાની પ્રક્રિયા. અને જ્યારે બ્રહ્મ સંબંધ લઈને વ્રજભક્ત બનો પછી તો આપણા કુળદેવતા ગિરિરાજજી અને કુળદેવી શ્રી યમુનાજી. કારણ કે પછી આપણા જીવનનું લક્ષ્ય એ પ્રભુ છે, અને પ્રભુ સુધી પહોંચાડનારા, પ્રભુને મેળવી આપનારા એ આપણા ગિરિરાજ બાબા અને યમુનાજી છે. પ્રગટ પુષ્ટિ ભક્તિનું વહેતું સ્વરૂપ એ શ્રી યમુનાજી અને ઘનીભૂત સ્વરૂપ એ શ્રી ગિરિરાજજી. અને એટલા માટે વ્રજના દેવતા અને દેવી, નમો દેવી યમને નમો દેવી યમને હરકૃષ્ણ મલનાંતરાય, જે આપણે અષ્ટપદી આદિમાં ગાઈએ છીએ, વ્રજના દેવી શ્રી યમુનાજી છે. અને એટલા માટે વ્રજયાત્રા શરૂ કરતા પહેલા યમુના પાન, યમુના પૂજન કરી યમુનાજીની આજ્ઞા લેવામાં આવે છે. કારણ કે આપની આજ્ઞા વગર, વ્રજના અધિષ્ઠાત્રીની આજ્ઞા વગર વ્રજમાં પ્રવેશ કેમ મળે? અને એટલા માટે શ્રી યમુનાજીનું પૂજન થાય અને પછી ગિરિરાજજીનું પૂજન થાય. વ્રજના દેવતા છે. વ્રજમાં આ બે તત્વો બહુ મુખ્ય રૂપે બિરાજમાન છે કે જેમની કૃપાથી કૃષ્ણ મળે છે, કૃષ્ણમાં પ્રેમ મળે છે. કૃષ્ણ મળે એ પણ બહુ મહત્વનું નથી, કૃષ્ણમાં પ્રેમ મળે એ બહુ મહત્વનું છે. આપણી ભક્તિનું લક્ષ્ય ભગવાન નથી, ભાવ છે.
કે ભગવાન તો રાવણને મળ્યા હતા, કંસને મળ્યા હતા, શિશુપાલને મળ્યા હતા, દંતવક્ત્રને મળ્યા હતા. આનંદ આવ્યો એમને? આનંદ આવ્યો ભગવાનને જોઈને? કેમ શિશુપાલને આનંદ ના આવ્યો? કેમ અપશબ્દો કે ગાળ બોલ્યા એકસો ને આઠ? કંસને વેર આવ્યો. ભાવ નહોતો તો મળેલા ભગવાન પણ આનંદ ના આપી શક્યા. ભાવ હોય તો કેવલ પ્રભુનું મોર પીછું મળે ને તો એમ લાગે કૃષ્ણ મળી ગયો. મૂળ વાત ભાવની છે, ભક્તિની છે. એટલે જીવનની આ આધ્યાત્મિક યાત્રાનું લક્ષ્ય ભગવાન ન બનાવતા, ભાવ બનાવજો કે આજે માળા કરો અને મારા હૃદય ભાવની અભિવૃદ્ધિ થાય. ગિરિરાજજીની પરિક્રમા કરું તો ગિરિરાજજીનો સંસર્ગ આટલા સમય સુધી મને રહે તો ગિરિરાજજીનો જેવો ભાવ છે એવો ભાવ મારી અંદર જાગે. યમુના પાન કરું તો કૃષ્ણના રહેલા સર્વ રસો મારી અંદર જાય યમુનાજી દ્વારા, તો યમુનાજી મને ભક્તિની દાન કરે. મુકુંદ રતિ વર્ધિની, એટલે જ યમુનાજી માટે કહેવાય છે કે પ્રભુમાં પ્રેમનું વર્ધન કરનારા શ્રી યમુનાજી છે. અને એટલા માટે વ્રજમાં કૃષ્ણ પામવા ના આવશો, ભાવ પામવા આવો, પ્રેમ પામવા આવો, ગોપી બનવા આવો, વ્રજભક્ત બનવા આવો. અહીંયા એને શોધવાની કોશિશ જ ન કરો, એ તો તમારી પાછળ પાછળને જોડે હોય છે જ. શ્યામ લગ્યો સંગ ડોલેરી માઈ, શ્યામ લગ્યો સંગ ડોલે, જીત જાઉં ઉતાળો હી આવે, બિના બોલાયો બોલે. અહીંયા આપણે સૌ વ્રજભક્ત બનવા આવ્યા છે, ગોપી બનવા આવ્યા છે. વ્યક્તિ બનીને તમે અહીંયા આવેલા, વૈષ્ણવ બનીને હવે પાછા જશો. જીવ બનીને આવેલા અને ગોપી બનીને પાછા જશો. શું તમે વ્રજમાંથી જતા રહેશો તો વ્રજથી દૂર થઈ જશો? ના, સાત દિવસમાં વ્રજ તમારામાં આવી ગયું છે, તમારા સ્મૃતિ પટ ઉપર અંકિત થઈ ગયું છે. હું તો કરી ઘણીવાર કથામાં કહું, તમારામાં તાકાત હોય ને તો મારી કથા ભૂલીને બતાવજો. આ તો પીછો કરશે, આ તો પાછળ પાછળ આવશે. આ કઈ ધૂળ જેવું ખંખેરીને ઊભા થઈ જાય એવું થોડી છે. આ તો રસ છે. ભીંજાયેલો વ્યક્તિ ખંખેરે તો કઈ કોરો થલી થોડી થાય, એ તો ભીનાશ તો રહી જ જાય. હા, બધા શ્લોકો યાદ ન રહે, બધા પ્રસંગો યાદ ન રહે, બધા વાતો યાદ ના રહે, પણ શબ્દોના માધ્યમથી જે ભાવનું રોપણ થયું ને એ તો તમારા હૃદયમાં સદાય માટે રહેશે. કથા એ કેવળ કોઈ શબ્દોની રમત નથી, કોઈ સાહિત્યનો ગ્રંથ નથી. શબ્દો તો અભિવ્યક્તિ માટે જોઈએ, કારણ કે આપણા બધાને કોમ્યુનિકેશન માટે શબ્દો જ ભગવાને આપ્યા છે. પણ આ શબ્દોના કટોરામાં ભાવ મૂકીને તમને આપીએ છીએ. અને એટલા માટે કથા એમ નહીં સમજવું કે હું ભૂલી ગયો. અરે ભૂલી જાય તો માનું કથા સાંભળી જ નથી, કઈ જ નથી. આ તો તમારા હૃદયમાં ભાવ રૂપે કાયમ માટે તમારી યાત્રાની એક સંપત્તિ. શું પામીને આવ્યા? કોઈ કહે તો કે અમે ભાવ પામીને આવ્યા છે, અમે પ્રેમ પામીને આવ્યા છે, પ્રેમથી સમૃદ્ધ બનીને આવ્યા છે. એટલે સ્મૃતિપટ એ તો બુદ્ધિ છે. કોઈ હોશિયાર હોય તો બધા શ્લોક યાદ રહી જાય, કોઈની બુદ્ધિ તીવ્ર હોય તો થઈ જાય.
એમાં કોઈ મોટી વાત નથી. આધ્યાત્મિક જગત એ કેવલ કોઈ મુખપાઠ કરવાથી, યાદ રાખી લેવાથી ચાલતું નથી. કોઈને બધા પાઠ મોઢે હોય તો એનો ઉદ્ધાર પહેલા થાય અને યાદ ના હોય એનો ઉદ્ધાર ના થાય, એવું હોય તો પછી કોઈ વાંચીને પાઠ કરે તો એને વધારે ફલ, ઓછું ફલ, ને મોઢે કરે તો વધારે ફલ, એવું હોય ના. આ તો વાંચતા વાંચતા યાદ રહી ગયું તો સારી વાત છે. એને બુદ્ધિનો વિષય ન બનાવો. અધ્યાત્મ જગત બુદ્ધિથી નથી ચાલતું, હૃદયથી ચાલે છે દરેકના. અને એમાં પણ મને આ વખતે આનંદ એ વાતનો છે, જે ક્યારેય જેમણે કથા નહોતી સાંભળી, ક્યારે યાત્રામાં નહોતા આવ્યા, એવા લોકોને આ પ્રસંગ વધારે સ્પર્શી ગયો છે. એમ થાય કે આવો આનંદ, આવો નિર્દોષ આનંદ કે બધા લૌકિક વ્યવહારો બાજુમાં લાગે અને કંઈક અલૌકિક અનુભૂતિનો આપણને અનુભવ થાય. એ આનંદ રૂપે નંદ ઘેર આનંદ ઘણીવાર સાંભળ્યું હતું, પણ એ આનંદ કઈ રીતે થાય છે એ આજે આપણે અનુભવી રહ્યા છીએ. એ આ ભૂમિનો પ્રભાવ, કથાનો પ્રભાવ છે. આપણે બધા તો નિમિત્ત હોઈએ છીએ, તો પ્રભુ છે. ઘણા કે આ કથામાં બહુ આનંદ આવે, પણ ઠાકોરજી જ આનંદરૂપ છે. આપણે એનો આનંદ નતા માણતા, એ ક્યાંક આપણી અજ્ઞાનતા હતી. અહીંયા તો આનંદ જ છે. એ જ તો અધ્યાત્મ છે કે જીવન જીવ જે હોય જન્મો જન્માંતરના દુઃખમાંથી નીકળી પરમ આનંદનો અનુભવ કરે. અને આનંદમાં આપણું દિલ કેટલું ચોખ્ખું થઈ જાય છે. ત્યારે આપણે આનંદમાં હોઈએ ત્યારે હૃદય અંતઃકરણ કેટલું પવિત્ર થઈ જાય. એમ થાય ચલો એમ દરેક વખતે એને ના પડતે, ચલો ને આપી દો ને, ચલો ને માફ કરી દો ને, બધા સદગુણો બહાર આવી જાય. આનંદમાં માણસ હોય ને ત્યારે બધા સદગુણો આગળ આવી જાય. છે તો ખરા જ. ભારે વસ્તુ હોય ને એ ઉપર ના હોય, નીચે રહી જાય. તમે જલમાં પેટ્રોલ નાખો તો પેટ્રોલ ઉપર, જલ ભારે છે એ નીચે. એમ ગુણો ભારે છે અવગુણો કરતા, એટલે દિલના છેક ઊંડાણમાં રહેતા હોય છે. એટલે દુર્ગુણો તુરંત બહાર આવી જાય અને સદગુણો ભીતર હોય. પણ આ નંદ ઘેરા આનંદ કરીને કૂદો ને, આપણે શેક કરીએ કોઈ વસ્તુને તો કેવી નીચેની વસ્તુ ઉપર આવી જાય. એમ જયારે આનંદ ઘેર હોરી હે ને આ બધા તમે લોકો જે આનંદ કરો છો બધા સદગુણો ઉપર આવી જાય. અને એનો આનંદ જો સદગુણ કરવાથી બીજાને લાભ નથી થતો, આપણને જ આનંદ આવે છે. જ્યારે કંઈ પણ સારું કરીએ છે તો જેની જોડે સારું કર્યું એના કરતા સારું કરનારને વધારે આનંદ આવે છે. એટલે આપણા સદગુણો કોઈના પર આપણા ઉપકાર નથી, એ આપણી જાત ઉપર આપણો ઉપકાર છે. આપણે કોઈને મદદ કરી, આપણે લાગે આપણે એને ઉપકાર કર્યો, અરે ના, આપણે આપણી જાત પર ઉપકાર કર્યો કે આપણી આત્માને આજે આપણે આનંદ આપ્યો. અને એટલા માટે સામેવાળાના વ્યવહારની આશા નહીં રાખવી, એને જે કરવું એ કરે. આપણે તો મદદ કરી શક્યા, આપણે તો સારું કરી શક્યા, તો આપણી જાત ઉપર આપણે, આપણી આત્મા ઉપર આપણે ઉપકાર કર્યો, આપણી આત્માના કલ્યાણનો આપણે માર્ગ પ્રશસ્ત કર્યો, એ મોટી વાત છે. તો મને આનંદ એ વાતનો છે ને ખાસ કરીને એમાં પણ ભાઈઓને તો બહુ સ્પર્શી ગયો છે. અને ખુશ થાય બહેનો, કે આમને કહી કહીને થાકીને હવે જઈને મારથી તો એવું ના કહેવાય કે સુધર્યા, સારા જ હતા. સમયની પ્રતીક તો દરેકનો એક સમય હોય છે જીવનમાં છે ને, દરેકનો એક સમય હોય. આપણો પુણ્યો પાકી જાય ને ત્યારે ભગવાન ભક્તિનું દાન કરી દેતા હોય છે એવા સંજોગો દ્વારા. નહીં તો આપણને લાગે કે કોઈ વિચાર આવા સાથે આયા જ ના હોઈએ આપણે, પણ જ્યારે અહીંયા એ માહોલ મળે, ઋતુ આયે ફલ હોય, બીજ ગમે ત્યારે વાવો પણ એની ઋતુ આવે ને ત્યારે જ એમાં ફલ લાગે. એમ માનવું હવે મારા જીવનમાં ભક્તિની ઋતુ આવી ગઈ છે અને એટલે જ ઠાકોરજી મને અહીંયા મોકલ્યો છે. આવો સંગ આવ્યો આપ્યો, આવી કથા આપી, આવા વિચાર, આવો આનંદ આપ્યો. કારણ કે પ્રભુ ઈચ્છે છે કે બહુ કર્યું, હવે હવે થોડોક મારી તરફ જોતો થા, મારું નામ લેતો થા, મારી તરફ તારી ગતિ કર. અને પછી જુઓ જીવનમાં કેવો આનંદ બદલાઈ જાય છે. એ જ સંસાર કેવો રૂડો લાગવા માંડે છે. જીવનની ગતિ મતિ બધું જ બદલાઈ જાય. જીવન જીવવા જેવું લાગે. એમ લાગે દુનિયામાં મરીને તો બધાય જાય છે, આપણે મરીને નથી જવું, આપણે તો જીવીને જવું છે. જીવનનો ઓડકાર લઈને જવું છે, જીવનની તૃપ્તિ લઈને જવું છે. આવો દુર્લભ માનવ દેહ મરીને થોડી છોડીશું. ભાગવતજી એ કળા આપે છે, મરીને ન જઈશ, જીવીને જાય, આનંદ લઈને જાય. નહીં તો છત્રીસ હજાર પાંચસો દિવસ, જો સો વર્ષ ગણું તમારા બધા પાસે આટલા જ દિવસ છે. જો તમે પચાસ ના થયા તો ગુણાકાર ત્રણસો સાહીઠ ગુણ્યા પચાસ કરી દેજો, ત્રણસો પાસઠ ગુણ્યા એટલા દિવસ ગયા. અને સો વર્ષની ગેરંટી ખરી? કે બધા ના પાડો છો? મને તો વિશ્વાસ છે તમે હશો સો દિવસ. કથા સાંભળી છે, એમને થોડી જવાની. જ્યાં સુધી પ્રભુની સંપૂર્ણ ભક્તિ નહીં કરી લો અને પોતાની આત્માનું કલ્યાણ નહીં સાધી લો, ત્યાં સુધી ઠાકોરજી ભૂતલનો તમારો ત્યાગ નહીં કરાવે, તમને અહીંયા જ રાખશે. આ કથાના ભાગવત ભગવાનના આશીર્વાદ છે. હું તો એમ ઈચ્છું બધા સ્વસ્થ રહે, આનંદમાં રહે, ખૂબ લાંબુ આયુષ્ય ભોગવે, ભક્તિ કરતા કરતા, આનંદ આપતા આપતા. ઘણીવાર લોકો લાંબુ આયુષ્ય લોકો ઈચ્છે કે આ લાંબુ થાય, આવા સત્કર્મો, આવા વડીલોના આશીર્વાદ મળતા રહે. તો જીવનના ઘણા બધા દ્રષ્ટિકોણ છે. નહીં તો ઘણા એવા હોય કે ઝાડ પડ્યું જગ્યા થઈ, છાપામાં નથી વાંચતા, બહુ દુઃખ સાથે જણાવવું પડે શ્રીજી કે આ નથી રહ્યા, ત્યારે આપણને ખબર અચ્છા હતા ખરા, નથી રહ્યા એના સમાચાર સાંભળીએ ત્યારે એમ થવું હતા, પણ ક્યારેય ક્યાંય કોઈના કાર્યમાં લાગ્યા જ નહીં. તે શું જીવન છે? ક્યાંક કોઈના સ્મૃતિપટ પર તો જીવો, ક્યાંક કોઈના હૃદયમાં તો જીવો લાગણી રૂપે.
તો આપણે તો જે આનંદ કરી રહ્યા છીએ, અને આ આ આનંદ અમૂલ્ય છે. આ આની કોઈ આંકી ન શકાય કે આ કેમ, કદાચ બધું જ કરો નાય થાય આનું. આ તો બધું એવું આ કઈ બધું વ્યવસ્થા થઈ શકે, આનંદ થોડી થઈ શકે. જે હૃદયથી બહારનું ગોઠવી શકાય, અંદરનું થોડી ગોઠવી શકાય. એ તો પ્રગટે. એક છે સ્વિમિંગ પુલ જેવું, સ્વિમિંગ પુલ બનાવો તો પાણી બહારથી નાખવું પડે. એક છે કૂવો ખોદવા જેવું, ખોદો ને પાણી અંદરથી નીકળે. લૌકિકતા સ્વિમિંગ પુલ જેવી છે, તમારે બહારથી બધું લાવવું પડે. અલૌકિકતા કૂવો ખોદવા જેવું છે, જેટલું કાઢતા જાઓ એટલું નવું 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 પાણી નીકળતું જાય. એનો આનંદ અંદર આનંદ પ્રગટે ને એની અભિવ્યક્તિ બધાના સત્કર્મ રૂપે પ્રગટ થાય. આજ તો અલૌકિકતાનો આનંદ છે. ગિરિરાજજી માટેની પણ ગર્ગ સંહિતામાં અનેક પ્રકારની કથાઓ આવે છે. કઈ રીતે ગિરિરાજજીનું પ્રાગટ્ય ગોલોકધામમાં થયું. કહેવાય છે કે ઠાકોરજીને વિનંતી કરી સ્વામિનીજીએ કે એવી કોઈ કંદરાઓ અને સુંદર સ્થાન બનાવો જ્યાં આપણે એકાંતિક વિહાર કરી શકીએ. અને એ જ સમયે ઠાકોરજીના હૃદયમાંથી તેજ પુંજ નીકળ્યું, સો યોજન ઉપર ગયું ને પ્રભુએ હાથ રાખ્યો. શતશૃંગ રૂપે ગોલોકધામમાં ગિરિરાજજીનું પ્રાગટ્ય થયું. સો શિખર. પ્રભુને પધારવાનો ભૂતલ પર સમય આવ્યો અને પ્રભુ પધારે એના પહેલા એમની લીલા સૃષ્ટિ ભૂતલ પર આવતી હોય છે. યમુનાજી પધાર્યા, વ્રજમંડળ આવ્યું અને એ જ ગિરિરાજજીનો જન્મ શાલમલી દ્વીપમાં દ્રોણના પુત્ર રૂપે થયો. વધારે કથાનો તો વિસ્તાર નહીં કરું, પણ ત્રણ ભાઈ થયા. ચિત્રકૂટમાં કાંતાનાથ પર્વત છે, ત્યાં ચરણાટ જે ગુસાઈજીનું પ્રાગટ્ય સ્થળ એ ચરણાદ્રી પર્વત, અને શ્રી ગિરિરાજજી આ ત્રણેય ભાઈ છે. અને વચલા ગિરિરાજ બાબા પુલત્સ્ય મુનિ પરિક્રમા કરવા માટે પૃથ્વીને નીકળ્યા. દ્રષ્ટિ પડી ગિરિરાજ ઉપર અને વિનંતી કરી એમના પિતાને કે આને મને આપી દો, હું આને કાશી લઈ જાઉં અને આની કંદરાઓમાં બેસીને મહાદેવજીની ઉપાસના કરું, ધ્યાન કરું, સમાધિ કરું. કહ્યું કે તમે એને જ પૂછો. ગિરિરાજ ગોવર્ધનને પૂછ્યું છે, કહ્યું કે આવું તો ખરા તમારી પાસે સાથે, પણ એકવાર મને જ્યાં હાથથી નીચે મૂકશો પછી ઊભો નહીં થાઉં. ગિરિરાજ બાબાને અવસર મળ્યો કે કાશી જતા જતા વચમાં વ્રજ આવશે અને વ્રજમાં રહી જઈશ, કારણ કે હું તો વ્રજ માટે જ આવ્યો છું. અને આ વિચાર કરી યોગ બળે ઋષિ હાથમાં લીધા ગિરિરાજ બાબાને, ચાલ્યા છે. જ્યાં વચમાં વ્રજ આવ્યું, ગિરિરાજજીએ પોતાનું એટલું ભાર વધાર્યું કે ઋષિ ઉચકી ન શક્યા, નીચે મૂકી દીધા અહીંયા વ્રજમંડળમાં. ફરી લેવા ગયા, કહ્યું કે વચને બંધાયેલો છું, એકવાર મને મૂકશો પછી ઊભો નહીં થાઉં. ઋષિને આવ્યો ક્રોધ, શ્રાપ આપ્યો ગિરિરાજ બાબાને, જા તે મારી સાથે છલ કર્યું છે તો રોજ તલભર તું ઘટીશ. એટલે ગિરિરાજ બાબા રોજ તલભર ઘટે છે. તમે દસ વીસ વર્ષ પહેલા દર્શન કરવા આવ્યા હો ને આજે કરો તો તમને ફરક લાગે.
આવી અનેકવિધ પ્રકારની કથાઓ છે, પણ આ તો ગિરિરાજજીના પર્વત સ્વરૂપની ભાવના છે. બીજું દર્શન ગિરિરાજજીનું એ ગોપીજનોએ વેણુ ગીતમાં બતાવ્યું. આ કોણ છે? તો કે હરિના દાસોમાં વર્ય એટલે શ્રેષ્ઠ. હરિના દાસ ઘણા છે, પણ એમાંય શિરમોર કોઈ હોય તો એ ગિરિરાજજી છે. હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો યદરામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહગો ગણયોસ્તયોર્યત પાનીય સૂય વસ કંદર કંદ મૂલૈ. જે ભગવદીમાં લક્ષણ હોય ગિરિરાજજીમાં છે. ઠાકોરજી જ્યારે ગાયો ચરાવવા ગિરિરાજજી પર પધારે અને ચરણોનો સ્પર્શ થાય ને ગિરિરાજજીને, રૂવાડા રૂવાડા ગિરિરાજજીના ઊભા થઈ જાય. આ જેટલા વૃક્ષો છે ગિરિરાજજી ઉપર એ ગિરિરાજ બાબાના રોમ છે એમ કહેવાય છે. ઠાકોરજી માટે કંદમૂલ, ઝરણા આદિ વહાવે ને એ ઉગાડે, જેથી પ્રભુ પધારે તો એમને ભોજન અને જલપાન ગિરિરાજ બાબા કરાવે. આવા અનેક પ્રકારના આપણે ત્યાં ગિરિરાજ બાબા માટેની ગાથાઓ ગવાઈ છે, એમને ભગવતી રૂપે મનાયા છે અને એટલા માટે ગિરિરાજજીની આરાધના આપણે ત્યાં વિશેષ રૂપે કહી છે. દેવતા ગીર વ્રજના હોવાને કારણે લોકો એક ભાવ એવું બી રાખે છે કે જ્યારે કોઈક જીવનમાં તકલીફ આવે તો કોના શરણે જવું? તો કે વ્રજભક્તો કોના શરણે ગયા? તો કે ગિરિરાજજીના. અને એટલા માટે જ્યારે જીવનમાં કોઈ પણ સંકટ આવે તો જીવો ગિરિરાજ બાબા હરિદાસ વર્ય એટલે ભગવદી હોવાને કારણે એક વૈષ્ણવ પોતાના હૃદયની વાત બીજા વૈષ્ણવને તો કહી શકે, અને આવો વૈષ્ણવ ભાવ રાખી અને ત્યાં અભિવ્યક્ત કરતા હોય છે અને ગિરિરાજજી એ બધા જ જીવનમાં આવતા દુઃખોને દૂર કરતા હોય છે. એવો ભાવ આપણે ત્યાં મનાય છે. પણ શ્રેષ્ઠ તો ભગવદીના સંગ રૂપે કરવું. બહુ દોડાદોડ કરવા કરતા ગિરિરાજજીની કોઈ પણ ખૂણામાં એકમાં બેસી જ્યાં શાંતિ હોય ત્યાં બેસીને પાઠ કરો, ગુણગાન કરો, પ્રભુના નામ લો, કીર્તન ગાઓ. ગિરિરાજ બાબા બહુ પ્રસન્ન થશે. દૂધ ચડાવવાનો આદિ જે પૂજનનો ક્રમ છે તો છે જ, પણ યોગ્ય રાખી, કારણ કે જ્યારે સમાજનું સામર્થ્ય વધે ને ત્યારે વિવેકની વધારે જરૂર પડે. આજે આપણા બધાનું સામર્થ્ય બહુ છે, આપણે બધા જ સો સો લીટર ચડાવી શકીએ છીએ દૂધ, પણ એ ચઢાવવામાં આટલું બધું એમને સુખ છે? એટલે થોડોક વિવેક, પૂજનનો ક્રમ હોય, પૂજન પૂરતું આપણે કરીએ, પણ પછી વિવેકની આવશ્યકતા હોય, ક્યાંક એનાથી એને શ્રમ તો નહીં પડે ને, એ વિચાર કરો. વિધિ વિધાનનો વિરોધ નથી, એ તો વિધાન તો હોય જ, વિધિ તો કરવાના જ હોય, પણ દરેકમાં વિવેક બુદ્ધિ જોઈએ. અને વિવેક નથી હોતો તો સામર્થ્ય દ્વારા જ મનુષ્ય સમાજનું અકલ્યાણ કરી દેતો હોય છે. અને એટલા માટે સામર્થ્યને હંમેશા વિવેકની જરૂર પડે. ગિરિરાજ બાબાના સુખનો વિવેક રાખી, યમુનાજીના સુખનો વિવેક રાખી, કારણ કે શું થાય, પૂજનમાં બધું જ કરાવે, કંકુ અક્ષત ને પ્લાસ્ટિકની થેલીઓ, એ પણ જય જમને મૈયા કી.
તો એ પ્લાસ્ટિક એમાં પધરાવીએ તો ક્યાંક આપણે જ બગાડતા નથી. તો આ બધા વિવેકની આવશ્યકતા છે. અને જેમ જેમ સમય જશે એમ વૈષ્ણવનો વિવેક વધતો જવો જોઈએ, કારણ કે જ્યારે પરિસ્થિતિઓ વિપરીત થાય ત્યારે વિવેકપૂર્વકનો વ્યવહાર બહુ જ જરૂરી છે, અને ખાસ કરીને આપણા તીર્થો માટે. અને એટલા માટે એ સમજણ જ્યારે કાંઈ પણ કરીએ એટલે જ કે ને ગુરુજનની આજ્ઞા લઈને કરજો. આવું આપણે કેમ કહીએ? કારણ ગુરુ આપણને વિવેક આપી શકે. એ કે હું આમ કરીશ, ના આટલું કરજે, આમ કરજે, સારું થશે. એટલે પ્રભુ પ્રસન્ન પણ થાય અને અવિવેક પણ ન થઈ જાય. એટલે આ બંનેનું એક શિસ્ત જળવાય એટલા માટે આજ્ઞા જરૂર છે. તીર્થોનો પણ એ પ્રકાર છે. કઈ જે મંદિર આવે બધે જ પગે લાગવા જવું કઈ જરૂરી નથી હોતું. જો તો ખરા એ કયું મંદિર છે, પ્રાચીન છે કે હમણાં બન્યું છે કે શું. વ્રજ તો વનમાં છે, પર્વતોમાં છે, નદીઓમાં છે, કુંડોમાં છે, પોખરોમાં છે. વ્રજમંડળ તો જ્યાં જ્યાં ઠાકોરજીનું આ વિહાર ભૂમિ છે. ઈંટ ચૂના પથ્થરના બનેલી દિવાલો બધી બરાબર છે ને, એ તો આપણે જ્યાં જ્યાં જે ગામમાં રહીએ છીએ ત્યાં ત્યાં જતા જ હોઈએ છીએ. પણ વ્રજમાં આવો ત્યારે જ્યાં ઠાકોરજી આ વ્રજમાં વિહાર કર્યા છે એ વન, ઉપવન, પોખર, ખોર, કેટ કેટલા સુંદર સ્થાનો છે. અને ત્યાં જઈને ભલે કોઈ મૂર્તિ ન હોય, કોઈ મંદિર ના હોય, પણ એ સ્થાનમાં બેસી પ્રભુની એ લીલાનું ચિંતન કરો કે અહીંયા ઠાકોરજી કઈ લીલા કરતા હતા, એવો આનંદ આવશે. કારણ કે અહીંયા તો વિહાર કરી રહ્યા છે પ્રભુ. અને એટલા માટે વ્રજમાં ક્યાંક કોઈ સ્વરૂપ ન હોય, મૂર્તિ ન હોય, મંદિર ન હોય તો એની આવશ્યકતા નથી. કારણ કે અહીંયા તો પ્રગટ પ્રભુ બિરાજમાન છે, એ વિહાર કરી રહ્યા છે. એ વ્રજનો આસ્વાદ કરો. આ તો વન છે ને વૃંદાવન. અને એટલા માટે ઘણીવાર એમ થાય કે ડેવલપ થાય સિટી બરાબર છે, પણ વનનો તો વનની જેમ જ વિકાસ થવો જોઈએ. આપણે શું કહીએ, વૃંદાવન, તો વનને વનની જેમ ડેવલપ ન કરો તો એનું પતન જ કહેવાય. ભૌતિક રૂપે આપણે જોઈએ બિલ્ડિંગો બનતું જાય, બધું બરાબર છે, થવું જોઈએ, સુવિધાઓ ઊભી થવી જોઈએ, પણ વનને વનની જેમ વિકાસ ન કરો તો એનો વિકાસ જ ન કહેવાય. તો પ્રભુ કૃપાથી હવે તો બધું ઘણું થઈ રહ્યું છે અને આપણે બધા જ આશાવાન છીએ કે આ વ્રજનો ધીરે ધીરે વ્રજની જેમ વિકાસ થશે, વનની જેમ વિકાસ થશે અને આવતી પેઢીને પણ આ બધા સ્થાનોના દર્શન કરવાના સૌભાગ્ય મળશે. ગિરિરાજ બાબા એ પરમ અલૌકિક છે. અલૌકિક તત્વો પાસે અલૌકિક બુદ્ધિ અને અલૌકિક દ્રષ્ટિએ જવાથી એની અલૌકિકતાનો અનુભવ કરી શકાય છે. પાંચ સ્વરૂપ ગિરિરાજજીના કયા છે કે આ ગિરિરાજ બાબા પાંચ સ્વરૂપે દર્શન આપે. એક સ્વરૂપ એ ગાયનું છે, ગાય સ્વરૂપે ગિરિરાજ બાબા. એમ કહેવાય કે પરિક્રમા કરો, ગિરિરાજજીની તળેટીમાં જાઓ તો આ પાંચમાંથી કોઈ એક સ્વરૂપે નિશ્ચિત દર્શન થાય. બીજું સ્વરૂપ પહેલું ગાયનું, બીજું ભુજંગ સર્પનું સ્વરૂપ, ત્રીજું ગોવાળનું સ્વરૂપ, ચોથું સિંહનું સ્વરૂપ અને પાંચમું રત્ન જડિત ગિરિરાજજી, રત્નોથી ભરેલા ગિરિરાજજીના દર્શન થાય. આ પાંચ સ્વરૂપ ગિરિરાજ બાબાના માનવામાં આવ્યા છે. અનેક અનેક ગાથાઓ. જ્યારે ઇન્દ્રના માનનું ભંગ થયું, આવ્યો ક્રોધ, આદેશ કર્યો સંવર્તક નામના મેઘોને, જાઓ વ્રજને ડુબાડી દો. આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા, મોટી મોટી બરફની શિલાઓ પડતી હોય એવી બૂંદો પડવા લાગી, આખું વ્રજ ડૂબવા લાગ્યું. ગભરાયા વ્રજવાસીઓ, દોડતા દોડતા કૃષ્ણ પાસે પહોંચ્યા. કહ્યું, પ્રભુ રક્ષા કરો. અને પ્રભુએ કહ્યું કે જેનો યજ્ઞ કર્યો છે એ ગિરિરાજજી આપણી રક્ષા કરશે. આપના શરણમાં આવ્યા છે. ટચલી આંગળી ઉપર ગિરિરાજ બાબાને ધારણ કરી વ્રજવાસીઓને આમંત્રિત કર્યા છે. ચતુર્ભુજ રૂપ પ્રભુ થયા. એક ભુજાથી ગિરિરાજજીને ધારણ કર્યા, બીજી ભુજામાં શંખ લીધો. જે જલ પડે છે બધું જલથી શોષી લીધું, શંખથી શોષી લીધું. બે હાથમાં વેણુ લીધી, વેણુના સ્વર ભર્યા અને વેણુનાદ કરી સર્વ વ્રજવાસીઓને બોલાવ્યા. સાત દિવસ સુધી લગાતાર વર્ષા થવા લાગી. અરે તમારી રક્ષાનો તો મેં પ્રણ લીધો છે, મારા આશ્રયમાં જે આવે પ્રભુ એને નિર્ભય કરે છે. સાત પ્રકારના અન્યાશ્રયો બ્રજવાસીઓને હતા, બધા જ અન્યાશ્રય છૂટી ગયા. સંકટ આવે ને અને પરીક્ષા કરીએ ત્યારે સમજાય કે કોણ કામનું ને કોણ કામનું નથી, કોણ સમર્થ છે કોણ અસમર્થ છે. કમજોરનો આશ્રય એ સદા ઉદ્વેગ રાખે, સમર્થનો આશ્રય જ શાંતિ આપે. ઉપયોગ કરાય પણ આશ્રય તો ઠાકોરજીનો. ઉપયોગ માણસ ઘણી વસ્તુનો કરતો હોય. સાત પ્રકારના અન્યાશ્રય હતા, દેવ, ઋષિ, અને અનેક અનેક પ્રકારના, અત્યારે વિસ્તાર નથી કરતો. સાત પ્રકારના અન્યાશ્રયોને સાત દિવસમાં દૂર કરી અનન્યતાનું દાન ઠાકોરજીએ કર્યું. સમજાઈ ગયું, પ્રભુ સિવાય આપણો કોઈ સહારો નથી. સાત દિવસ ઇન્દ્ર હાર્યો છે. દંડવત કરતા કરતા આવ્યો, એટલે જ કહેવાય કે દંડવતી પરિક્રમા સૌથી પહેલી કોઈએ કરી હોય તો ઇન્દ્રએ કરી. અપરાધ કર્યો ને એટલે ક્ષમા માંગતા માંગતા આવ્યો. પણ વૈષ્ણવ જ્યારે દંડવતી કરતા હોય ત્યારે અપરાધ ભાવના કે ક્ષમા ભાવથી નથી કરતા. આપણે ત્યાં તો વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. આપણે ત્યાં તો એમ થાય કે મારા રોમ રોમને આ વ્રજરજનો સ્પર્શ થાય, એ ભાવનાથી લોકો દંડવત કરતા કરતા પરિક્રમા કરે. જે કરે એને વંદન. કઠિન છે, તપ છે. આવ્યા, ક્ષમા માંગી છે, દુગ્ધાભિષેક થયો અને આખો ગોવિંદ કુંડ એમ કહેવાય છે કે અહીંયા પ્રભુનો દુગ્ધાભિષેક થયો હતો અને દૂધથી ભરાયેલો આ ગોવિંદ કુંડ છે. ક્ષમા આપી છે.